બનાસકાંઠાના ધાનેરામાંથી રિક્ષામાં ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ. નેનાવા બોર્ડર પર વાહન ચેકિંગમાં રિક્ષામાંથી ઝડપાયું ડ્રગ્સ. 74.100 ગ્રામ ડ્રગ્સ સાથે ત્રણ આરોપીની અટકાયત. 3.52 લાખથી વધુના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીની અટકાયત કરવામાં આવી છે. રાજસ્થાનથી ગુજરાતમાં ડ્રગ્સ ઘૂસે તે પહેલા જ ઝડપી લેવાયું. ધાનેરા પોલીસે પકડેલા ત્રણેય શખ્સની પૂછપરછ અને તપાસ શરૂ કરવામાં આવી છે. તો ટીવી સ્ક્રીન પર દેખાતા આ નશાના સોદાગરો કે જે રાજસ્થાનથી ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જો કે તેઓ પકડાઈ ગયા છે. નેનાવા બોર્ડર પાસેથી ડ્રગ્સ સાથે આ ત્રણેયને ઝડપી પાડવામાં આવ્યા છે. ગુજરાતમાં નશાનો સામાન પહોંચાડનારા આ ત્રણ શખ્સો કે જેની અટકાયત કરી લેવામાં આવી છે મુદ્દામાલ સાથે. બનાસકાંઠાના ધાનેરામાંથી રિક્ષામાં આ ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. ત્રણ આરોપીઓની અટકાયત પણ કરવામાં આવી છે અને 47.100 ગ્રામ ડ્રગ્સના જથ્થા સાથે અટકાયત કરવામાં આવી છે. 3.52 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.